તો આપ સૌનો સાથ અને સપોર્ટ અને સહકાર મળશે. એક યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી આપણું કશું જતું નથી. એક લાઈક કરવાથી આપણે પૈસા ખર્ચવા પડતા નથી. હે, તો ઘણા બધા યુટ્યુબ ચેનલના માધ્યમથી ઘણા બધાના ઘર પણ ચલાવે છે અને ઘણા બધા પોતાનું ગુજરાન ચલાવે છે. તો મામાને એવી તો કશું જરૂર નથી, ભગવાને ઘણું બધું દીધું છે. પણ એક આપણા સમાજ લેવલે ઘણા બધા સારા સારા ન્યૂઝ હોય, સારા સારા વિડીયો હોય, કોઈ સારા સૂત્ર હોય, એ આપ સૌ સુધી પહોંચે. અને આપણા સમાજના દીકરા છે, થોડું એમનું પણ નામ માર્કેટમાં છે અને હજી પણ થોડું વધારે થશે. તો ઘણું બધું એકબીજાને સાથ અને સપોર્ટ અને સહકાર મળતો રહે છે. અને કાંઈ બી કોઈ આપણા સમાજના દીકરા હોય કે કોઈ બી સમાજના દીકરા હોય, એને પોતપોતાની રીતે સૌ સપોર્ટ કરતા જ હોય છે. તો આજે હું પણ એટલું જ કહું છું કે આપણા સમાજના માધ્યમથી એક સારું કાર્ય થવા જતું હોય તો બધાએ સાથ અને સપોર્ટ અને સહકાર આપવો જોઈએ. તો બધા જ ને ભાઈ બહેન, મિત્ર સર્કલ, બધા જ નાના મોટાને એક નમ્ર વિનંતી છે કે જનતા યુટ્યુબ ચેનલ, જેને કહેવાય શાંતિલાલ કિડેસાની છે, તો આ યુટ્યુબ ચેનલને બધા જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને કિડેસા પરિવારનું રતન એટલે કે શાંતિલાલ કિડેસા, મારા મામા. તો મામા, many many happy return of the day, happy birthday. આપ જીઓ હજારો સાલ. મા ભગવતી તમને હર પલ, હર ઘડી, હર હંમેશા ખુશ રાખે. અને આપ સ્વામિનારાયણના ભગત છો, તો સ્વામિનારાયણ ભગવાન તમને હર પલ, હર ઘડી, હર હંમેશા ખુશ રાખે અને તમારી જીવનની ખૂબ સારી એવી.